નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસ દ્વારા અમદાવાદમાં સાયબર સિક્યોરિટી કોન્ફરન્સ પર સેમિનારનું આયોજન કરાયું હતું. વર્તમાન સમયમાં ટેકનોલોજી દરેક જનસામાન્યની જરૂરિયાત છે. ડિજિટલાઇઝેશનના આ સમયમાં સાયબર સિક્યોરિટીનું મહત્વ વિશેષ છે. જેના અનુસંધાને તાજેતરમાં જ અમદાવાદની પ્રાઇડ પ્લાઝા હોટેલ ખાતે નેટ પ્રોટેક્ટર એન્ટી વાયરસ દ્વારા સાયબર સિક્યોરિટી કોન્ફરન્સ દ્વારા સેમિનારનું આયોજન કરાયું હતું. ભારતમાં સાયબર એટેક્સના લેટેસ્ટ ટ્રેન્ડ અને સાયબર ક્રાઇમ ટ્રેન્ડ અંગે અવેરનેસ લાવવા માટે ખાસ પ્રકારે આ સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં બી. એમ. ટાંક, SP, state cyber crime cell, CID crime, Gandhinagar અને એચ. જે. પરમાર, police sub inspector, awareness unit, state cyber crime cell, CID crime, Gandhinagar જેવા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાયબર સિક્યુરિટી અંગે નેટ પ્રોટેક્ટર એન્ટી વાયરસના ડિરેક્ટર શ્રી સુમિત કેલાએ માહિતી આપી હતી. સાયબર ક્રાઇમ વધી રહ્યો છે અને ગુનેગારો અને હેકરો મોબાઈલ, સર્વર, લેપટોપ અને કોમ્પ્યુટરને હેક કરવા માટે નવીનતમ તકનીકોનો ઉપયોગ કરી રહ્યા છે. આયોજિત સેમિનારમાં ઓનલાઈન અને સાયબર એટેક્સના વિશ્વમાં hacking, data breaches, data leakage, data loss, parcel scams, FedEx scams, banking frauds અને લેટેસ્ટ ટ્રેન્ડ પર ચર્ચા કરવામાં આવી હતી. આ સમયે સર્વર્સ અને નેટવર્ક્સના એટેક્સ સામે રક્ષણ આપવા માટે નવા પેરેડાઇમ અને પાથ બ્રેકિંગ પ્રોડક્ટ્સ પણ લોન્ચ કરવામાં આવી હતી.
Thanks sir और उनके पीएसआई सर भी है साथ में, तो वो लोग भी उनके इन्फॉर्मेशन यहाँ पे बताएंगे। और नेट प्रोटेक्टर एंटीवायरस, ये लास्ट 30 इयर्स से साइबर सिक्योरिटी एंटीवायरस के अंदर रिसर्च हम लोग कर रहे हैं।
Okay, done.
Against हमारे firewall software, total security software और जेड लेवल सिक्योरिटी सॉफ्टवेयर, ऐसे अलग अलग सॉफ्टवेयर है और कॉर्पोरेट्स के लिए हमारे पास एंड पॉइंट सिक्योरिटी सॉफ्टवेयर है। अभी ये जो सॉफ्टवेयर्स है, ये होम यूज़र्स के लिए है और ऑर्गेनाइजेशंस के लिए है। हमारे सॉफ्टवेयर गए अलग अलग हार्डवेयर, अलग अलग कॉर्पोरेट्स में यूज़ होता है, डिफेंस सेक्टर में यूज़ होता है और गवर्नमेंट हॉस्पिटल्स, कॉलेजेस में इंस्टॉल किए जाते हैं। हमारा एंटीवायरस लैपटॉप के लिए उचित प्रोटेक्शन देता है, डेस्कटॉप के लिए भी चलता है और अलग अलग हमारे पास आईओएस और।